નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે સિંધી સમાજના chalisa વ્રતનો આજથી પ્રારંભ થયો છે. sindhi સમાજના લોકો ચાલીસ દિવસ સુધી વ્રતના નિયમો પાળીને ભગવાન ઝૂલેલાલની આરાધના કરશે. bhavnagar ના ઘોઘાગેટ ચોકમાં આવેલ સંત પ્રભારામ જલાશ્રમ સહિતના sindhi સમાજના દેવસ્થાનોમાં વહેલી સવારથી જ ભાવિકોની ભીડ જોવા મળી હતી. ભાવિકોએ ભગવાન ઝૂલેલાલના દર્શન અને પૂજન કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. chalisa દરમિયાન sindhi સમાજના દેવસ્થાનોમાં દરરોજ કીર્તન, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.